આજે આપણે ઘૂઘરા બનાવીશું. ટ્રેડિશનલ રીતે ઘૂઘરા ઘીમાં તળાય છે, પણ આપણે તેલમાં જ તળીશું તેને. અને કમસે કમ 4 ટેબલ સ્પૂન જેટલું ઘી રેડીશું. ઘી થોડું ગરમ થવા આવે એટલે એની અંદર આપણે ફાઇન સોજી ઉમેરીશું. ફાઇન સોજી એટલે કે એકદમ આ ટાઈપની જોઈએ, બહુ મોટી જો તમારો રવો હોય તો એને મિક્સરમાં ક્રશ કરી અને પછી એને ઝીણી બનાવી દેવાની. આ મેં અડધો કપ સોજી લીધી છે. જ્યાં સુધી એનો થોડોક કલર ચેન્જ ના થાય અને એની અંદરથી થોડીક સ્મેલ શેકાવાની ન આવે ત્યાં સુધી એને શેકવાની છે. 1/4 કપ બદામ, 1/4 કપ કાજુ અને 1/4 કપ અખરોટ એનો ભૂકો કરી અને રેડી રાખ્યો છે. તો એ ભૂકો આપણે એની અંદર આપણે શેકતી વખતે છેલ્લે આપણે એમાં પધરાવી દઈશું. મિલ્ક પાવડર છે. હવે મિલ્ક આ માવા પાવડર છે, એકચ્યુઅલી આમાંથી માવો બનતો હોય છે, પણ આપણે માવો બનાવવા માટે સાથે સાથે આનું પણ ધ્યાન આપવાનું છે. માવો બનાવવા માટે આપણે આટલું દૂધ લેવાનું છે. ખાલી 2 ચમચી જેટલું દૂધ લીધું છે. એની અંદર આપણે થોડું ઘી ઉમેરીશું અને એમાં આપણે 1/4 કપ મિલ્ક પાવડર ઉમેરીશું. બધું મિક્સ કરી લઈશું. પહેલાં શેકી લઈશું. આ રવો ઓલમોસ્ટ શેકાવા આવ્યો છે, કલર પણ એનો ચેન્જ થઈ ગયો છે. આની સાથે સાથે આપણે કોપરાનું છીણ ઉમેરી દઈશું. કોપરાનું છીણ છે, વધારે તમને ભાવતું હોય તમે વધારે ઉમેરી શકો છો. એની સાથે આ 1/3 કપ મેં ડ્રાયફ્રૂટ બધું વાટીને રાખ્યું હતું એ ઉમેરું છું. હવે જો દૂધ, ઘી અને મિલ્ક પાવડરને મેં માઇક્રોવેવમાં 30 સેકન્ડ મૂક્યો હતો, તો આપણો આ માવો રેડી થઈ ગયો. હવે આ માવાથી તમે જો મિક્સરમાં નાખી દો અને એકદમ સોફ્ટ કરી દો તો માવો તમારે એના પેંડા બી બને, ગાજરના હલવામાં પણ તમે આને ઉપયોગ કરી શકો છો. તો આ માવો રેડી છે, તો આની અંદર આપણે માવાને એડ કરી દઈશું. હવે આની અંદર આપણે ઠંડુ પડશે એટલે એની અંદર આપણે ઇલાયચી પાવડર અને દળેલી ખાંડ એ બંને આપણે ઉમેરવાનું બાકી રહેશે. ત્યાં સુધી આપણે એની ઉપી લઈશું. એ કેવી રીતે બાંધવો એ હું તમને બતાવી દઉં. હવે આ બાઉલ લીધો છે આપણે, એની અંદર આ બિલકુલ ઠંડુ થઈ ગયું છે આપણું જે રવાનું સ્ટફિંગ હતું. તમારી પાસે ઘરમાં દળેલી ખાંડ ના હોય તો તમારી જે મોટી ખાંડ હોય એને મિક્સરમાં થોડી ક્રશ કરી લેવાની અને મેદા ચાળણીથી ચારી અને પછી એનો ઉપયોગ કરવાનો. ઇલાયચી પાવડર એમાં 1 ચમચી ભરીને નાખ્યો છે.
તેની સાથે તમારા ઘરમાં જેવું ગળ્યું ખવાતું હોય એ પ્રમાણે તમારે ગળપણ અંદર ઉમેરવાનું. મેં અહીંયા 1/4 કપ જેટલો શુગર લીધી છે. આ બધું આપણે મિક્સ કરી લેવાનું. ઠંડુ આ ભગવાનને ધરાવવાનું છે એટલે આપણે ચાખી ના શકીએ, પણ જો તમારે ધરાવવાનું ના હોય તો તમે ચાખી અને એનું ગળપણ ચેક કરી શકો છો. સર, આપણું રેડી થઈ ગયું છે ઘૂઘરા માટે. આપણે અહીંયા 2 કપ જેટલો મેદો લીધેલો છે. તેની અંદર 4 ટેબલ સ્પૂન ભરીને મેલ્ટેડ ઘી લીધું છે. ઘીને બરોબર અંદર પહેલાં આપણે મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે આટલી જ વાડકી ભરીને દૂધ લઈશું ને દૂધથી આપણે લોટ બાંધીશું. આપણે આ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધું છે. 1 કપમાં થોડું ઓછું, એટલે કે 3/4 કપ જેટલું દૂધ છે. થોડું થોડું ઉમેરતા જવાનું અને લોટ બાંધતા જવાનો. આ રીતે લોટ બાંધવાનો. હવે જુઓ, આપણો લોટ બંધાઈ ચૂક્યો છે. 3/4 કપમાં ખાલી આટલું જ દૂધ બચ્યું છે, એ આપણે હવે સાઈડ પર એને મૂકી દઈશું. અને આ લોટને કમસે કમ 15થી 20 મિનિટ આપણે રેસ્ટ આપવાનો છે. આ જુઓ, ઘૂઘરાનો લોટ પલળી ગયો છે. 3 પીસ કરી લઈશું. આ ત્રણેય પીસને આપણે ઢાંકીને રાખવાના છે. એને આપણે પહેલાં મોટો રોટલો વણી લઈશું. 4 ખૂણામાં 4 આવી રીતે મૂકીશું, જશે. પછી એને આ પડખું આમ વાળી દેવાનું છે આ રીતે. હવે શું કરવાનું, એક પડખું આમ એને ઢાંકી દેવાનું પૂરું. જેટલું ઢાંકીને કરશો ને શેપ સરસ આવશે. એનાથી આ કરી લેવાનું. તો ડિઝાઇન પાડતા ના આવડે તો શું કરવાનું એ બી હું તમને બતાવી દઉં. થી દબાઈ દેવાનું પછી આ રીતે. પછી આવો એક ફોર્ક લેવાનો અને ફોર્કથી સાઈડ ઉપર આમ દબાઈ દેવાનું. તમને જો ડિઝાઇન કરતાં ના આવડતું હોય તો તમે આવું પણ કરી શકો. હું આ રીતે કંઈક નવી ડિઝાઇન બનાવતી હોઉં છું, એટલે પછી તમારે ડિઝાઇન જે કરવી હોય કરવાની.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ઘૂઘરામાં તેલ ભરાઈ ના જાય એટલા માટે આપણે થોડું મીઠું અને બે લાકડાની ટૂથપીક અંદર નાખીશું. બિલકુલ મીડિયમ ગેસે ગોલ્ડન બ્રાઉન કલરના તળવાના છે અને મારી ગેરંટી છે, પેપર પર એક ટીપું પણ તેલ નહીં આવે. તો આ ટ્રીક કરજો અને તમારા ઘૂઘરા એકદમ ફાઇન થશે. I hope તમને મારી રેસીપી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરના ના ભૂલો. Thank you and wish you happy Diwali, my all viewers. જુઓ, આની અંદર બિલકુલ એ તેલ આવ્યું નથી પેપરમાં. તમને દેખાય છે અહીંયા આગળ વચ્ચે? જો, બિલકુલ તેલ નથી. Thank you.